કવાંટ તાલુકામાં હાલ ખેતીની સિઝન હોય, ખેડૂતોને ખેતી ધિરાણ ન મળતા આજે કવાંટ તાલુકાના એકસો બત્રીસ ગામના ભાઈઓ કવાંટ નગરના આગેવાન વિજયભાઈ રાઠવાને ત્યાં મળવા માટે પહોંચ્યા હતા. જ્યારે તેઓના પુત્ર કારોબારી અધ્યક્ષ છે, તેઓએ આજે તે પ્રજા સાથે જઈ બેંકમાં તપાસ કરતા છેલ્લા બે મહિનાથી બેંક મેનેજર અહીંયા હાજર ન હોવાથી આ લોનો ભરવા માટે ભૂતકાળમાં ખેડૂતો ઉપર દબાણ કરી બધી લોનો ભરાવડાવી, જ્યારે હાલમાં ખેતીની સિઝનને લઈને ખાતર, દવા આવા વિવિધ ખર્ચા ખેડૂતોએ કરવાના હોય છે, તેવા સમયે તેઓ પાસે નાણાં ન હોતા ખેતી ધિરાણ લેવા માટે બેંકોમાં જાય છે ત્યારે બે બે મહિનાથી તેઓને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. જ્યારે કારોબારી અધ્યક્ષે આજે બેંક સમક્ષ જઈ ત્યાંના કર્મચારી સાથે વાતચીત કરી, ત્યાંથી તેઓની ઉપલી કચેરીએ પણ તેઓએ વાતચીત કરી અને જો સોમવાર સુધીમાં આનો નિકાલ નહીં આવે તો અહીંયા બેંક બંધ કરવાની પણ ચીમકી કારોબારી અધ્યક્ષે ઉચ્ચારી હતી. માં શું તકલીફ છે?
અમારે બેંકમાં એવી તકલીફ છે, અમારે કવાંટ કવાંટ તાલુકામાં યુનિયન બેંક આવેલી છે, એમાં દસથી પંદર ગામોનો સમાવેશ થાય છે અને જે ખેતી ધિરાણ માટે જે ક્રોપ લોન આપવામાં આવે છે અને ક્રોપ લોન ભરાવીને મેનેજર બે મહિનાથી હાજર નથી અને અઠવાડિયે અઠવાડિયે આટા મારીએ તો એવું કીધે પટ્ટાવાળા કે મેનેજર નથી એમ. તો પૈસા લેવા માટે લોકોને બહુ ધક્કા ખવડાવે છે અને વધારે આ બે હજાર પચીસ તો એવું ખેડૂતોને મેનેજર તો દેવાના ડુંગરે ચડાવી દીધા હોય એવું લાગે છે. જે સરકારે સારી બધી વ્યવસ્થા કરી છે, પણ આ મે આ જે યુબીઆઈમાં લોકોને વધારે હેરાનગતિ થાય એવું અમને લાગી રહ્યું.
શું નામ છે તમારું?
મારું નામ રાઠવા પ્રવીણભાઈ અંબુભાઈ.
કયું ગામ?
પીપલદા.
બેંક में પૈસા નહીં આલતા કરીને આવી દે એમ.
તમારા પૈસા જમા છે અહીંયા?
જમે છે અહીંયા.
એવું એટલે શું કહે છે?
હા, બે મહિનાથી હજુ સાહેબ નહીં આવતા, મેનેજર નહીં આવતા એમ કે એવું બહાના બતાવે.
હા હા, કયા ગામના છો તમે?
કેલે તરા રસનભાઈ સુનજીભાઈ.
શું નામ? શું તકલીફ છે?
આજે બેંકમાં પંદરથી સોળ ગામડાના બધા લોકો અહીંયા આવ્યા અને એટલી બધી તકલીફ પડે છે. બેથી ત્રણ મહિનાથી અહીંયા જે મેનેજર કરે એ હાજર નહીં તેલા મળે. ખાલી ત્રણ જ સ્ટાફથી આ બેંક ચાલે છે અને એટલી બધી લોકોને તકલીફ પડે છે. ઘણા ત્રણ મહિનાથી કોઈના ખાતા લોકો ખુલ્યા નથી અને જે બી અહીંયા વાઉચર માટે આવે છે એને પૈસા ઉપાડવા માટે અહીંયા નહીં ઉપાડતા, બહાર મોકલી દે છે, જે આપણે બીસી પોઈન્ટ હોય ત્યાં, અને અહીંયા ઉપાડતા નથી. એટલે લોકોને બહુ હાલાકી છે. જે વૃદ્ધ લોકોને છે એને તો વધારે તકલીફ પડે છે, કારણ કે વારે ઘડીએ લાવવાના, લઈ જવાના. અને ધિરાણવાળા જે લોકો ખેડૂતો છે, ધિરાણ લે છે, એમને એટલી બધી તકલીફો છે કે એમને બે ત્રણ મહિનાથી પૈસા લોકો ભરી દીધા, પણ હવે ગમે ત્યાંથી પૈસા લાવીને ભર્યા બેંકમાં, પણ હજુ સુધી એમને પાછા રિટર્ન પૈસા ધિરાણ મળ્યા નથી.
શું નામ તમારું?
રાઠવા અર્જુનભાઈ, પીપલ્લા.
કયું ગામ?
તાલુકાની અંદર આ બેંકનો જે પ્રશ્ન છે એ ગમે તે બેંક હોય, એસબીઆઈ, બરોડા બેંક હોય, યુનિયન બેંક હોય, પણ એટીએમની સુવિધા કવાંટ તાલુકાની અંદર એકસો તેત્રીસ ગામડા આવેલા છે, બરાબર. એની પરજા ગમે તે નાના મોટા કામ અર્થે અહીં કવાંટ ખાતે આવે, બરાબર. એ જાતિનો દાખલા હોય, આવકના હોય, મામલતદાર હોય, કોઈ બી લાઇટ બિલ હોય, બધું જ અહીં વહીવટ ચાલે કવાંટ ખાતે, બરાબર. તો અહીંના મારે એટલી રજૂઆત છે કે અહીંના આપણે માજી સાંસદ છે ગીતાબેન, પછી માજી ધારાસભ્ય સુખરામભાઈ બી છે, વિપક્ષ નેતા સુખરામભાઈ બી છે, અને હાલના જે વર્તમાન જયંતિભાઈ ધારાસભ્ય છે અને કલેક્ટર શ્રીઓ અહીંયા મુલાકાત કરે છે કવાંટ તાલુકાની, બરાબર. તો મારી એટલી રજૂઆત છે કે શનિ રવિ સિવાય પણ છે ને ચોવીસ કલાક એટીએમની સુવિધા ચાલુ રાખે એવી મારી માંગણી છે અને લાગણી છે.
તમે કોઈ નેતાને અત્યાર સુધી વાત કરી છે ખરી?
નેતાને ને આમ જનતા શું મેં પણ નેતાને દેખાવો જોઈએ ને, નેતાને હું રજૂઆત કરું ને પબ્લિક નહીં, નેતા તો કવાંટ ફરતા જ હોય ને, બરાબર.
ના ના, પણ કોઈ નેતાને વાત કરી છે ખરી?
એટલે મારી આમ જનતા તરીકે અને નાગરિક તરીકે છે ને મારી એટલી માંગણી છે કે એટીએમની સુવિધા દરેક બેંકોની અંદર ચોવીસ કલાક હોવું જોઈએ એવી માંગણી છે.
શું નામ તમારું?
મારું નામ રાઠવા વિપિનભાઈ, મોટી સાંકળ ગામ.
ખેડૂત ભાઈઓ જે હાલમાં તેઓની ખેતીની સિઝન છે અને જેઓને ક્રોપ લોન યુનિયન બેંક દ્વારા ભૂતકાળમાં ભરાઈ દીધી અને નવી લોન આપતા નથી, તે બાબતે તમારી પાસે રજૂઆત લઈને આવ્યા અને તમે બેંકમાં ગયા તો બેંક દ્વારા શું વાતચીત તમારે થઈ બેંક કર્મચારી સાથે?
બેંક કર્મચારી સાથે વાતચીત કરી અને અમે જ્યારે પૂછ્યું કે જ્યારે ખેતી ધિરાણની લોન આ બે મહિનાથી કેમ અટકીને પડી છે, ત્યારે એમનો જવાબ હતો કે દોઢથી બે મહિના સુધી કોઈ મેનેજર નથી અને એ મેનેજર ના હોવાથી અમારા જે ગામના લોકો છે, એકસો બત્રીસ ગામના લોકો છે, એમાં અલગ અલગ ગામના લોકોને આ ખેતી ધિરાણના જે લોન મળવી જોઈએ એ મળતી નથી. અને ખરેખર સરકાર શ્રી બહુ સારું કામ કરે કે લોકોને લોન મળે છે, પણ જે તે બેંકના જવાબદાર વ્યક્તિ ના હોય તો એમને લોન ક્યાંથી મળવાની? અને ખેતી ધિરાણની લોન એટલા માટે હોય કે ખેડૂત આગળ આવીને એમનું ખેતી સારી રીતે કરી શકે, પણ એ માટે મળતી ના હોવાથી આ પ્રોબ્લેમ અમારા તાલુકામાં બે મહિનાથી ચાલી રહ્યો છે. અને વહીવટી તંત્રને પણ ધ્યાન દોરવું જોઈએ કે તાલુકામાં શું શું પ્રોબ્લેમો ચાલી રહ્યા છે. આ એક બેંકનો પ્રોબ્લેમ નથી, યુનિયન બેંકનો, અને બધી બેંકોમાં પ્રોબ્લેમ થાય છે.
જ્યારે લોકોના નાની કામ માટે પણ જતા હોય ત્યારે વાતચીત સારી રીતે નહીં કરતા, એ પણ અમારી જોડે રજૂઆત આવે છે. તો આવી પણ અમે અગાઉ રજૂઆત કરી ચૂક્યા છે, પણ કોઈ ધ્યાન નહીં દોરતું. કેમ? ગામના લોકો છે એ બીજા દિવસે કશું નહીં બોલશે એટલા માટે. તો આવું તંત્રને ના કરવું જોઈએ. જે સરકાર શ્રી સારું કામ કરી રહી છે તો આપણે પણ થોડુંક આગળ આવીને સારું કામ કરે એવું છોટાઉદેપુર તંત્રને મારી રજૂઆત છે.
શું નામ?
પિન્ટુભાઈ રાઠોડ.